જગ્યા પર ઊભા થઈશું.
સ્વાગત થઈ રહ્યું છે. ઉપસ્થિત તમામ મહેમાનોના હસ્તે રથનું સ્વાગત થઈ રહ્યું છે. કલ્યાણમ આરોગ્યમ ધન સંપદમ.
દીકરી યોજના અંતર્ગત એક લાખ દસ હજાર ના લાભનો મંજૂર આદેશ એમને એનાયત કરવામાં આવશે. ગુજરાત સરકારશ્રીએ એમને આપેલ લાભ એમના જીવનને ખૂબ જ પ્રગતિના માર્ગે આગળ લેવામાં જે લાભાર્થીઓ છે તેમને લાભાન્વિત કરવામાં આવી રહ્યા છે. વહાલી દીકરી યોજના અંતર્ગત નિકિતાબેનને પ્રભુભાઈ ધૂમ. ભારતના જવાબદાર નાગરિક તરીકે પ્રતિજ્ઞા લઉં છું કે મારા જીવનની પ્રત્યેક ક્ષણે હું દેશ માટે સમર્પિત રહીશ.
આપણે જોઈએ છે, દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબે બે હજાર એકથી જ્યારે શાસન સંભાળ્યું અને સાતમી ઓક્ટોબરે બે હજાર પચીસના રોજ ચોવીસ વર્ષ પરિપૂર્ણ કર્યા. સતત અવિરત વિકાસની ગાથા, છેવાડાના માનવી સુધીનો વિકાસ એ નરેન્દ્રભાઈ મોદી સાહેબનો સંકલ્પ, અને એ સંકલ્પ જ્યારે મોદી સાહેબ પૂરા કરી રહ્યા છે ત્યારે મોદી સાહેબે કિસાન, શ્રમિક, યુવાન, નારી શક્તિ, આદિજાતિ બંધુઓનો વિકાસ, એમાં વનબંધુ કલ્યાણ યોજના હોય કે અનેક યોજના હોય, આ યોજનાની અંદર આ ચોવીસ વર્ષના શાસનની અંદર સૌનો સાથ, સૌના વિકાસ અને અનેકો યોજના આ તમામ લોકોને આ યોજના આપી છે. મિત્રો, આજે યોજનાની વાત કરીએ તો બે હજાર ઓગણીસથી લગભગ એક્યાસી કરોડથી વધુ લોકોને આજે મફતનું અનાજ બધાને મળે છે.